હું માતા એવું કહીશ મારા પારે ના આવતા, હું માતા એવું કહીશ મારા રવિવાર ના ભરતા, પણ દર રવિવાર જે પ્રવચન થાય છે એ પ્રવચન ઘેર બેઠા સાંભળી અને હું કહું એ રીતે તમારી કુળદેવીની ભક્તિ ભાવ રાખજો. જો કદાચ છ મહિના ના થાય અને તમારા ઘેર જાગૃત ના કરી આલું તો મારું નામ માતા નહીં. ના આવતા ના આવતા, ઘેર બેઠા મને હોભરજો તોય ચાલશે. આવું પટેલ એક વાર ને હજાર વખત બોલીશું, છતાંય છતાંય દાડે દાડે વધતા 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 હવે તો વ્યવસ્થા કરવી મુશ્કેલ પડે છે. પણ છતાંય તમારી બધાનું શ્રદ્ધાનું ધ્યાન રાખી અને ઝલક તો આલી જઉં છું. પણ હવે તો દર રવિવાર પટેલ ચાલવાનું, પણ થોડી વ્યવસ્થા આનાથી વધાર થાય એવી મારા ભગવાનને કહીશ, પ્રાર્થના કરીશ. અને બીજું આવનારા ભાવિક ભક્તોને કહીશ કે તમારું સાધન જો સેવકો કે એ જગ્યાએ સેવકના કયોનું પાલન કરશો તો મારા વાલા બનશો. આ શું ખોટું? સેવક અહીંથી જે હુકમ કરે, આદેશ કરે, એના આદેશનું હુકમનું જે પાલન કરે, એની સૂચનાનું જે પાલન કરશે એ મારો પ્રિય બનશે. બીજી વસ્તુ, મારું ધામ પવિત્ર અને પાવન છે, તમે માનો છો ને? તો આ પવિત્ર અને પાવન ધામમાં જ્યાં ત્યાં કચરો ફેંકવો, જ્યાં ત્યાં ગંદકી કરવી, આ ધામમાં આટલી ખાલી જવાબદારી દરેક જો મારા આવનારા ભાવિક ભક્તો લઈ લે ને તો હું માતા ખૂબ પ્રસન્ન થઈ જઉં. આ કેમ માગું છું તમારી જોડે કે કચરો ના નાખતા મારા ધામમાં. હું તો કહું મારા ધામમાં નહીં, કોઈ પણ ધામમાં પવિત્ર ધામની અપવિત્રતા કદાચ કરો ને તમે તો ધામ અપરાધ લાગે. ધામમાં આવી અને ગુસ્સો કરી અને કોકના ગાર બોલો તો એ ધામ અપરાધ લાગે. હવે તમે મારી જોડે કૃપા લેવા આવ્યા હોય અને કોઈ સેવકને કે કોઈ પણ અન્ય વ્યક્તિને ગમે તે કરી ઊંચા અવાજે બોલી કા ગાર બોલીને કદાચ કોકને કહી નાખો, જો કોકની આત્માને ઠેસ પહોંચી ને તો આખો રવિવાર બધો ફેલ. આ શું ખોટું? હું તો કૃપા કરવા બેઠી છું એટલે આટલી સલાહ આલું છું. તો કચરો, પાન મસાલા, બીડી, તમાકુ જે ખાતા હોય, હું તો જો એવું નહીં કહેતી છોડી દો. એનું કારણ છે કે મને માતાને છોડ દે પણ પાન મસાલા.